લો બોલો હવે પાડાના વેચાણમાં પણ થઈ છેતરપિંડી. મળતી માહિતી મુજબ મૂળ રાજસ્થાનના રબારી સમાજના વતની કરશનજી ભૂપતજી રબારી જેઓ વર્ષોથી પશુપાલનનો વ્યવસાય કરે છે. થોડા દિવસ અગાઉ તેઓ વલાસણા હાઈવે ઉપર ગાયો ભેંસ ચરાવતા હતા. તે સમયે એક અજાણ્યા ઈસમે કાર લઈને આવ્યો અને પાડાને વેચાણ ખાતે લેવા માટે વાતચીત કરી. પાડાની કિંમત 50,000 નક્કી કરી. બીજા દિવસે તે ઈસમ પિકઅપ બોલેરો ગાડી લઈ નંબર GJ 25 U 2463 નંબરની ગાડી લઈને આવ્યો અને પાડાને ખરીદી લઈ ગયો. પૈસાની વાત થઈ તો એમને એક 50,000નો ચેક ભરીને આપ્યો અને કહ્યું કે બેંકમાંથી ઉપાડી લેજો. બીજા દિવસે કરશનભાઈ બેંકમાં ચેક લઈને રૂપિયા ઉપાડવા ગયા તો ખાતામાં પૂરતું બેલેન્સ ન હતું. જે બેંકમાં તપાસ કરાવેલ જેમાં પૂરતું બેલેન્સ ન હોવાથી છેતરપિંડી થઈ હોવાથી જાણ થતાં વડનગર પોલીસ સ્ટેશનને ફરિયાદ માટે લેખિત અરજી આપી હતી.
કરશન મારું નામ કરશન ભૂપતાજી.
શું વ્યવસાય કરો છો?
બસ આ પશુપાલન પાળો છો સાહેબ.
તમારા જોડે શું ઘટના બની?
અમારે જોડે એવી ઘટના બની કે ખેતરમાં અમે સારતા હતા અને મારુતિ લઈને એક ભાઈ આવ્યો, પાડાની કિંમત કરાવી. બીજા દન હવારમાં ટીકમ ડાલુ લઈને આવ્યો, 50,000 કિંમત કીધી, પાડો માય ભરીને જતા રહ્યા. હું રબારી છું એમ કે, એટલે હું છેતરાઈ ગયો કે આપણો રબારી સિરોયો રબારી કોઈ દમ જૂઠ બોલે નહીં. એમાં છેતરાઈ ગયો, પાડો લઈને ગયો. હવે શેક આલ્યો, શેકમાં એને બેંકમાં કોઈ નથી લેવા દેવાય. આ અમારામાં ઘંટા બનાવી છે એને.
તો કેટલા દિવસ થયા ઘટના બને?
2 તારીખ સાહેબ.
તો તમને કોઈ કોન્ટેક્ટ નંબર આપેલો?
એનો નંબર આલ્યો છે. એક ફેરો એને ફોન ઉપાડ્યો તે ધમકી આલી જોરદાર કે તો શું કરી લઈ માં જાન કે તારથી થાય કો કરી જાય.
તો તમે પોલીસ ફરિયાદ કરી ખરી?
આજે સાહેબ ખેરાલુ અરજી આલી છે, અરે વડનગર અરજી આલી છે આજે.
એવું છે?
હા.
પોલીસ તરફથી શું જવાબ મળે તમને? કાર્યવાહી અમે કરી.
અમે કાર્યવાહી કરે, હા, એમ કે છે.